પહેલી ગુજરાતી ફિમેલ એક્શન ફિલ્મ ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવી છે ફૂલ સ્ટોપ ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને આઠથી વધુ દેશોમાં વર્લ્ડ વાઇડ રિલીઝ કરવામાં આવશે અભિનેત્રીને હીરોની જેમ એક્શન કરાવતી ફિલ્મો હિન્દી સિનેમામાં તો ઘણી બની છે પરંતુ આ પ્લોટને ગુજરાતી સિનેમામાં વિચારવો પણ અશક્ય લાગે પણ અશક્યને શક્ય કરવા આવી રહી છે ગુજરાતી ફિલ્મ ફૂલ સ્ટોપ પહેલી ગુજરાતી ફિમેલ એક્શન મૂવી અન્ય રિજનલ સિનેમાની સાથે ખભાતી ખભો મિલાવીને ચાલતી ગુજરાતી સિનેમામાં કોમેડી સસ્પેન્સ થ્રીલર ક્રાઇમ થ્રીલર એક્શન અને હોરર જોનરની ફિલ્મો તો આવી છે પરંતુ આ ફિલ્મ એક જુદા વિષય સાથે આવે છે અત્યાર સુધી સ્ત્રીની વેદના કહેતી ફિલ્મો ઘણી આવી છે પરંતુ સ્ત્રી કેવી રીતે પોતાની લડાઈ લડે છે તેની વાત બહુ ઓછી કરવામાં આવી છે પણ આ ફિલ્મ સ્ત્રીની એ સબળ બાજુ પર પ્રકાશ પાડે છે ડોન્ટ જજ બુક બાય કવર તો સાંભળ્યું જ હશે પરંતુ ડોન્ટ જજ અ ગર્લ બાય હર કવર આ ફિલ્મમાં જોવા મળશે પહેલી વખત ત્રણ જાબાઝ ગુજરાતી અભિનેત્રી સ્ક્રીન પર એક્શન કરતી જોવા મળશે ફિલ્મમાં ફીમેલ લીડ તરીકે ખુશી શાહ કાજલ વશિષ્ઠ અને દામિની દવે છે જ્યારે બાકીના મુખ્ય કલાકારો મેહુલ બુજ અલ્પના બુજ સૌરભ બારોટ વનરાજ સિસોદિયા અને દીપ વૈદ્ય છે ફિલ્મનું શૂટિંગ મુંબઈ ગુજરાત ઉપરાંત ત્રણ કરતા વધુ દેશોમાં કરવામાં આવ્યું છે આ ઉપરાંત આ પહેલી એવી ગુજરાતી ફિલ્મ છે જેને અંગ્રેજી ભાષામાં પણ રિલીઝ કરવામાં આવશે ફિલ્મ હિન્દી ભાષામાં પણ શૂટ કરવામાં આવે છે ફૂલ સ્ટોપ ફિલ્મ ગુજરાત અને મુંબઈ ઉપરાંત ફિલ્મને આઠથી વધુ દેશોમાં વર્લ્ડ વાઇડ રિલીઝ કરવામાં આવશે કરવાનો જુદો જ અને એસ્પેશિયલી એક્શન ફિલ્મમાં મને પોતાને વધારે મજા આવે છે અને એની અંદર જ્યારે કો આર્ટિસ્ટ આ પ્રોફેશનલ ફાઇટર જે મેને જ્યારે પહેલી વાર ફાઈટ કરતા જોઈએ બેઝમેન્ટમાં હું આઈ થિંક વન ઓફ ધી લોકેશન આઈ વોઝ ધેર ત્યારે મને ખબર પડી એ પોતાના પ્રોફેશનમાં એટલે એક્ટિંગ સાથે એની પાસે એક બહુ કમાલની આર્ટ છે અને બીજી બધી જ મારી કો એક્ટ્રેસીસ કો એક્ટર્સ એક બહુ સરસ મજાનું જેલિંગ હતું અને જ્યારે ખાસ કરીને બે વસ્તુમાં કોમેડી અને એક્શનમાં એક્ટરનું સિંક્રોનાઇઝેશન એકબીજા સાથેનું જેલિંગ બહુ જ જરૂરી હોય નહીતર જો એક્શન ફિલ્મ હોય તો તમે તમારી જાતને અથવા બીજાને ઇન્જર કરી જો સિંક્રોનાઇઝેશન ન હોય તો એવું જ કોમેડીમાં છે કે એક્શન રિએક્શનનું ટાઈમિંગ ન હોય તો